નમસ્કાર મિત્રો, જય માતાજી. તો આજે આપણે વાત કરવાના છીએ કાળી ચૌદસ વિશે. તો મિત્રો, દિવાળીના તહેવારોની શરૂઆત વાઘ બારસથી થાય છે, પછી ધનતેરસ અને ત્યારબાદ આવે છે કાળી ચૌદસ, જેને નરક ચતુર્દશી અથવા યમ ચતુર્દશી પણ કહેવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ છે અંધકારમાંથી પ્રકાશ તરફ યાત્રા અને નકારાત્મક ઉર્જાથી મુક્તિ મેળવવી. શાસ્ત્ર મુજબ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અસુર નરકાસુરનો સંહાર કર્યો હતો. નરકાસુર ખૂબ જ શક્તિશાળી દાનવ હતો, જેણે દેવતાઓ અને માનવોને ત્રાસ આપ્યો હતો. તે સ્ત્રીઓનું અપહરણ કરીને પોતાના રાજ્યમાં કેદ કરતો હતો. ત્યારે ભગવાન કૃષ્ણ અને માતા સત્યભામાએ યુદ્ધ કરી નરકાસુરનો અંત કર્યો અને હજારો કન્યાઓને મુક્ત કરી. એ કારણે આ દિવસ નરક ચતુર્દશી તરીકે ઓળખાય છે, અર્થાત નરક જેવી અંધકારમય શક્તિઓનો અંત. કાળી ચૌદસના દિવસે સવારે વહેલી ઉઠીને અભ્યંગ સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેલથી શરીર મસાજ કરીને ઉપટણ લગાવી સ્નાન કરવાથી પાપ અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે એવી માન્યતા છે. આગળ વાત કરીએ તો આ દિવસે યમદેવ માટે દીવો પ્રગટાવવો પણ વિશેષ વિધિ છે. તેને યમ દીપ દાન કહેવામાં આવે છે. રાત્રે ઘરના દરવાજા બહાર દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી મૃત્યુનો ભય દૂર થાય છે અને યમદેવ પ્રસન્ન થાય છે એવી માન્યતા છે. આગળ જોઈએ તો કાળી ચૌદસ એટલે ફક્ત પૂજા નહીં, એ દિવસ છે આત્માની શુદ્ધિ અને પ્રકાશની જીતનો, અંધકાર પર પ્રકાશનો વિજય અને નરક પર સ્વર્ગની દિશામાં ચાલવાનો પ્રતીક. મિત્રો, કાળી ચૌદસનો મુખ્ય ઉદ્દેશ ઉજવવાનો એ છે કે અંધકારને આપણા જીવનમાંથી દૂર કરવું અને પ્રકાશની દિશામાં આગળ વધવું. તમામને કાળી ચૌદસની હાર્દિક શુભકામનાઓ તથા શુભ દિવાળી. તો આ હતી મિત્રો કાળી ચૌદસ વિશેની આપણી નાની એવી સ્ટોરી. જય માતાજી મિત્રો. આગળના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ વીડિયો જોવા માટે.